કપાસમાં ફૂગના રોગો ન આવે એટલા માટે આપણે ફૂગનાશક દવાઓનો છંટકાવ કપાસમાં કરતા હોઈએ છીએ, પરંતુ ક્યારેક વરસાદ ભારે હોય કે ધોધમાર હોય કે અતિ ભારે વરસાદ હોય, ટૂંકમાં એક ઝાપટું પણ આવી જાય તો આપણે જે ફૂગનાશકોના છંટકાવ કરી રહ્યા હોય તેનું જોઈએ તેટલું રિઝલ્ટ ન મળે. બે ફૂગનાશકોની માહિતી આજે હું તમને આપવાનો છું, જેમાં જૂનું અને જાણીતું સસ્તી કિંમતમાં મળતું ખેડૂતોમાં ખૂબ લોકપ્રિય એવું કાર્બેન્ડાઝિમ અને મેન્કોજેબ, જેમાં કાર્બેન્ડાઝિમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા. કાર્બેન્ડાઝિમ સિસ્ટમિક પ્રકારનું ફૂગનાશક છે અને મેન્કોજેબ કોન્ટેક્ટ પ્રકારનું ફૂગનાશક છે. આનો છંટકાવ આપણે કરતા હોય અથવા મેટાલેક્ઝિલ આઠ ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકા ડબલ્યુપી. મેટાલેક્ઝિલ પણ સિસ્ટમિક પ્રકારનું છે અને મેન્કોજેબ કોન્ટેક્ટ પ્રકારનું ફૂગનાશક છે. તો ખેડૂત મિત્રો, આ બેમાંથી કોઈ પણ એક સારી કંપનીનું ફૂગનાશક કપાસમાં વ્યવસ્થિત આપણે છંટકાવ કરતા હોય અને વરસાદ આવી જાય તો ઘણું બધું નુકસાન છે તે આપણને ઓછું રિઝલ્ટ મળવાને કારણે ધોવાઈ જાય છે, એટલે આપણને જોઈએ તેટલું રિઝલ્ટ નથી મળતું. હવે આ જે બે ફૂગનાશક છે તે ખેડૂત મિત્રો આપણે છંટકાવ કરી દીધો હોય અને ચારથી છ કલાક ત્યાં સુધીમાં જો વરસાદ આવી જાય તો આપણને રિઝલ્ટ જોઈએ તેટલું નથી મળતું. ચાર કલાકથી લઈને છ કલાક પછીનો સમય છે તે વટી જાય, ઓછામાં ઓછો આપણે છંટકાવ કરી રહ્યા હોય ત્યાર પછીનો ચારથી છ કલાક સુધીમાં વરસાદ ન આવે તો આપણને ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે છે. બાકી બે કલાકમાં કે ત્રણ કલાકમાં આપણે છંટકાવ કરી લીધો હોય અને તરત જ વરસાદ આવી ગયો હોય તો જોઈએ તેટલું રિઝલ્ટ નથી મળતું, કારણ કે સિસ્ટમિક ફૂગનાશક છે તેનો ઘણો બધો ભાગ છે તે બચી જાય છે, પરંતુ કોન્ટેક્ટવાળા જે કન્ટેન આવે છે તે સંપૂર્ણ રીતે ધોવાઈ જાય છે. એટલે આપણે ફૂગનાશકોનું સારામાં સારું રિઝલ્ટ આ જે બે ફૂગનાશકો છે તેનું આપણે મેળવવું હોય તો આપણે છંટકાવ કરી દીધો હોય અને ચારથી છ કલાક પછી જ વરસાદ આવે તો વાંધો નથી આવતો. બાકી અઢી ત્રણ કલાકે આપણે છંટકાવ કરી લીધો હોય અને વરસાદ ચાલુ થઈ જાય તો આપણને કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ છે તે નથી મળતું. સિસ્ટમિક ફૂગનાશકનું થોડું ઘણું જ રિઝલ્ટ મળે છે, બાકી કોન્ટેક્ટવાળા જે ફૂગનાશકના જે કન્ટેન્ટ આવતા હોય તેનું બિલકુલ રિઝલ્ટ નથી મળતું. એટલે હંમેશા ખેડૂત મિત્રો, હાવ વાતાવરણ ખુલ્લું થઈ ગયું હોય ત્યાર પછી જ આપણે ફૂગનાશકોના છંટકાવ કરી તો જ આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. અથવા ચાર કલાકથી લઈને છ કલાક આપણે છંટકાવ કરી લીધો હોય ત્યાર પછીની આટલી કલાક આપણે થઈ ગઈ હોય અને પછી વરસાદ આવે છ કલાક પછી, તો જ આપણને સારામાં સારું રિઝલ્ટ મળે છે. ખેડૂત મિત્રો, આવી અવનવી માહિતી મેળવવા માટે ખેડૂત પુત્રની આ ચેનલ ચોક્કસ તમે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી પાસે જેટલી માહિતી છે અમારા અનુભવ આધારિત માહિતી અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. તમે સબસ્ક્રાઈબ કરી હોય તો તમને સીધું જ નોટિફિકેશન છે અમે જ્યારે વિડીયો અપલોડ કરી કે ત્યારે તરત જ તમને મળી જાય. ખેડૂત મિત્રો, આવી માહિતી તમને કેવી લાગી રહી છે તે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ખેડૂત મિત્રો, આનાથી વિશેષ માહિતી હોય અને તમને રિઝલ્ટ મળતું હોય તો જે તે ફૂગનાશકોના છંટકાવ તમારી રીતે પણ તમે યોગ્ય સમય, રોગ પસંદ કરીને કપાસમાં છંટકાવ માટે કોઈ પણ ફૂગનાશક સારામાં સારું પસંદ કરીને કપાસને ફૂગના રોગોથી બચાવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર ખેડૂત મિત્રો.